નમસ્કાર મિત્રો, તાજેતરમાં નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી ગાંધીનગર દ્વારા પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે ડીએલએડ અને PTC સને બે હજાર પચીસ છવ્વીસ પ્રથમ વર્ષ પ્રવેશ અંગેની જે જાહેરાત આપવામાં આવી છે તેને અનુલક્ષીને કોલેજ લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરવું અને કઈ વેબસાઇટ પરથી તમે કરી શકશો અને ક્યારથી ડાઉનલોડ થશે તેને લગતી સંપૂર્ણ માહિતી મેળવીશું. આ PTC પ્રવેશ અંગેની જાહેરાત અંગેનો અગાઉ વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. કે નામદાર હાઈકોર્ટના ચુકાદાને આધીન શિક્ષણ વિભાગની જે કોલેજોને મંજૂરી મળેલ છે તેવી પ્રાઇવેટ PTC કોલેજોમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા બે વર્ષના અભ્યાસક્રમ માટેની આ પ્રવેશ માટેની જાહેરાત ફરીથી આવી છે. આ ફક્ત સ્વનિર્ભર PTC કોલેજો માટે જ જાહેરાત છે. તો પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવાર મિત્રોએ નવ નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન જે કોલેજમાં તમે પ્રવેશ મેળવવા ઈચ્છો છો તે કોલેજમાં પચીસ રૂપિયા રોકડા ચૂકવી ફોર્મ મેળવીને જરૂરી ડોક્યુમેન્ટ જોડીને જમા કરવાના રહેશે. જાહેરાત અંગે અગાઉ વિડીયો બનાવેલ છે, જેથી આપણે વધુ ચર્ચા નહીં કરીશું. હવે જોઈએ PTC કોલેજોનું લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરવું. તો ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં D P dot Gujarat dot G O V dot in oblique primary search કરશો એટલે જે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીની ઓફિશિયલ વેબસાઇટ છે તે ખુલશે. અહીંયા તમે લેંગ્વેજ પણ ચેન્જ કરી શકશો, ગુજરાતી કરી શકશો. તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ઓફિશિયલ વેબસાઇટ અહીંયા ઓપન થઈ ગઈ છે. હવે મેનુ પર ક્લિક કરશો, અહીંયા ઘણા બધા ઓપ્શન છે, તેમાં PTC પ્રવેશ તેના ઉપર ક્લિક કરશો. અહીંયા PTC COLLEGE યાદી તેના ઉપર ક્લિક કરશો. અહીંયા નોટિફિકેશન આપેલ છે કે વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ સને બે હજાર પચીસ છવ્વીસ પ્રથમ વર્ષ પ્રવેશ અંગેની જાહેરાત અંગે સૂચના કે ઉમેદવાર અને D.EL.ED સંસ્થાઓ માટે સૂચના આપવામાં આવે છે કે માન્ય સંસ્થાઓની યાદી અને ઉમેદવાર તથા સંસ્થાઓ માટે પ્રવેશ સંબંધિત સામાન્ય સૂચનાઓ ઉક્ત વેબસાઇટ પર, એટલે કે આ વેબસાઇટ પર તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ દસ વાગેના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે જે આ પ્રાઇવેટ કોલેજોને મંજૂરી મળેલ છે પ્રવેશ માટે, તેમનું લિસ્ટ છે એ નવ નવ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે મુકાશે. તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે લિસ્ટ ક્યારે આવશે, તો તમે નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે ડાઉનલોડ કરી શકશો અને તમારી જે કોલેજમાં જે કોલેજમાં પ્રવેશ મેળવવાનો છે તે કોલેજ પણ જોઈ અને તેમાં નવ નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન તમારે અરજી કરવાની રહેશે. આ જાહેરાત છે એ ફક્ત સ્વનિર્ભર એટલે કે પ્રાઇવેટ પીટીસી કોલેજો માટે છે કે જે હાઈકોર્ટના ચુકાદાને આધીન જેમને શિક્ષણ વિભાગની મંજૂરી મળેલ છે એવી કોલેજો માટે છે. વિડીયોના માધ્યમથી પણ આપણે તમને અપડેટ આપીશું. જ્યારે કોલેજનું લિસ્ટ આવશે એ પહેલાં પણ મળશે તો પણ વિડીયો આપણે બનાવીશું. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરજો. આભાર.